મારું નામ રણજીતભાઈ ચાવડિયા ભગત ઉર્ફે. હું Wilson Sport and Social Group Bhagat ગ્રુપનો પ્રમુખ છું. અમારી સંસ્થા 19 વર્ષથી ગણપતિ દાદાના પંડાલ અહીંયા ચલાવી છે. એમ જ અમારી સંસ્થા સમૂહ લગ્ન કરે છે ગરીબ ઘરની દીકરીઓના. પછી સાતમ આઠમમાં ફરસાણ વિતરણ કરી, અનાજ વિતરણ કરી, રક્તદાન કેમ્પ કરી, સર્વરોગ નિદાન કેમ્પ કરી, આવી અનેક પ્રવૃત્તિઓ સેવાકીય કરે છે વિલ્સન ગ્રુપ. અને અહીંયા ગણપતિમાં રોજની ડેકોરેશન થીમ ઊભી કરી છે, આપ એ પણ જોવો. અને અહીંયા પ્રસાદ રોજે રોજ ચાલુ જ હોય છે. રોજ 500 કિલો બુંદી હોય છે. કોઈને પડિયા ભરીને દે, એમ નથી કહેતા ચમચી આપીને કે હવે ન આવતા. Maha aarti રાત્રે 8 વાગે અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ અલગ અલગ હોય 9:30 વાગે. એમાં લોક ડાયરો હોય, ભજન હોય, જુનિયર ફિલ્મ સ્ટાર નાઇટ હોય, ફિલ્મ શો હોય, રમત ગમતનો હોય, છોકરાનો ટેલેન્ટ શો હોય. હજી આવતા વર્ષે હવે કંઈક નવું વિચારી નવું કરશું.
નમસ્તે, મારું નામ વિશાલ માંડલિયા છે. અત્રે આપ અત્યારે કરણપરા કા દાદા ગણપતિ મહોત્સવનું અમારે ત્યાં 19 વર્ષથી ભવ્ય આયોજન થયેલું છે. એમાં રોજ રોજ રાત્રે 8 વાગે ભવ્ય મહાઆરતીનો રોજનો કાર્યક્રમ હોય છે અને અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ જે રાત્રે 9:30 વાગે યોજાય છે. અને 19 વર્ષથી અવિરતપણે આ સરસ મજાનો ગણપતિ ઉત્સવનો કાર્યક્રમ થાય છે. એ સિવાય અમારા મંડળમાં Blood donation camp જે સેવાકીય પ્રવૃત્તિમાં છે, એ સાથે સરસ્વતી સત્કાર સમારંભ જે અમે લોકો નાના ભૂલકાઓ માટે કરી છીએ. એ સિવાય અમે અનેકવિધ સેવાકીય કાર્યક્રમની સાથે સાથે જરૂરિયાતમંદ દીકરીઓના જે સમૂહ લગ્નનું આયોજન પણ અમે લોકો કરી છીએ, જેમાં 1 રૂપિયો ફીસ લીધા વગર અમે લોકો કરી છીએ. અને આ રીતના અસંખ્ય અવિરત કાર્યક્રમો છે એ અમે કરતા રહેતા હોઈએ છીએ, સેવાકીય કાર્યક્રમ. અચ્છા, અમે લોકો સમૂહ લગ્ન અમે લોકો 14 વર્ષથી અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને એમાં અમે લોકો 152થી લઈને 160 આઇટમ સુધી અમે દીકરીઓને આપી છીએ. તેમાં 1 રૂપિયો ટોકન ચાર્જ કે ફીસના નામે હોતું નથી. અને એક દીકરીઓના જે સમાજની જે દરેક વર્ણની 18 18 વર્ણની જે દીકરીઓ છે જરૂરિયાતમંદ, એના એક ભાઈ બનીને અમે લોકો આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને સારામાં સારું એ લોકોને જે કાર્યક્રમ છે એ થાય એના માટે એક ઘરેલું એક પારિવારિક માહોલ ઊભો રહે એ રીતનું અમે લોકો કરીએ છીએ. દીકરીના બાપને એવું નથી કે તમારે 50 વ્યક્તિ લેવા, 60 વ્યક્તિ લેવા. એક દીકરીના બાપ, દીકરીના ભાઈ તરીકે કે એમને દીકરીને જે કાંઈ તમને કહું કે વ્યવહારિકતાથી એને 100 લોકો હોય છે, ઘણા જ્ઞાતિમાં તમને કહું 150 લોકો હોય છે, તો બધાને એક સાથે અમે કહીએ છીએ કે આપનો જ પ્રસંગ છે, આપને મહેમાનને તમે અહીં નોતરી શકો છો. સાહેબ, અમે આજે અત્યારે આ કાર્યક્રમ કરીએ છીએ એ અમે મંડળો છે, મંડળના સ્વખર્ચે કરી છીએ. સાથે સાથે અમારી સાથે ઘણી બધી સંસ્થા કે ઘણા બધા જે લતાવાસીના જે છે એ મુરબ્બીઓ છે એ આમાં અલગ અલગ સ્વરૂપે વસ્તુનું જે છે દીકરીઓને વસ્તુનું પ્રદાન કરતા હોય છે. બાકી અમે લોકો મંડળ દ્વારા અમે લોકો આ આયોજન કરતા હોય છે.